નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપને ખ્યાલ જ હશે કે છેલ્લા ઘણા સમયથી આપણા ગુજરાત રાજ્યની અંદર ખેડૂત આઈડી બનાવવાની કામગીરી પૂરજોશમાં હાલમાં ચાલુ છે. ત્યારે મિત્રો, ખેડૂત આઈડી આપણા ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ બનાવી પણ લીધી છે. પણ મિત્રો, ખેડૂત આઈડી બનાવ્યાથી મતલબ નથી. ખેડૂત આઈડી આપણે બનાવીએ અને બનાવ્યા પછી આપણી આઈડી જે છે એને મંજૂરી મળવી, એને એપ્રુવ મળવું બહુ જરૂરી છે. કારણ કે આપણે ખેડૂત આઈડી જ્યારે બનાવીશું ત્યારે સરકારે કહેલું છે કે ખેડૂત આઈડી તમારી બની ગયા પછી ખેડૂત આઈડીને બે જગ્યાએથી એનું ચકાસવામાં આવશે, એનું વેરિફિકેશન કરવામાં આવશે. એટલે કે સૌપ્રથમ તલાટી જોડે આપણે જે ખેડૂત આઈડી છે એ જશે વેરિફિકેશન માટે, એપ્રુવ માટે. એટલે તલાટી જે કમ મંત્રી છે એ આપણી આઈડીને જોશે અને જોયા પછી આપણી આઈડી જો બરાબર હશે, બધી વિગતો બરાબર હશે, તો એ તલાટી મિત્ર છે, જે તલાટી સાહેબ છે, એ આપણી અરજીને મામલતદાર વિભાગમાં મોકલતા હોય છે. અને મામલતદાર જ્યારે એ આપણી આઈડી જોશે અને જોયા પછી એ આપણી આઈડી જો બરાબર હશે, આપણી વિગતો બરાબર હશે, ત્યારે એને એપ્રુવ કરવામાં આવશે. અને જો આપણી આઈડીમાં કંઈ આધી અધૂરી વિગત હશે તો એને રિજેક્ટ કરવામાં આવશે. એટલે મિત્રો, ખેડૂત આઈડી એપ્રુવ થવી બહુ જરૂરી છે. જો રિજેક્ટ કરવામાં આવી તો ફરીથી આપણે આપણી ખેડૂત આઈડી બનાવવાની રહેશે. એટલે મિત્રો, આપણે જે ખેડૂત આઈડી આપણે બનાવીએ એ ખેડૂત આઈડીને એપ્રુવ મળવું બહુ જરૂરી છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોએ મને કોમેન્ટમાં પૂછેલું છે કે દુદાભાઈ, અમે ખેડૂત આઈડી બનાવી દીધી છે. કોઈ કહે છે કે અમે 15 દિવસ થયા ખેડૂત આઈડી બનાવી છે, કોઈ કહે છે કે અમે 5 દિવસ થયા બનાવી છે, કોઈ કહે છે કે અમે 10, 15, 20 દિવસ થઈ ગયા છે અને ખેડૂત આઈડી બનાવી છે, પણ હજુ સુધી અમારી ખેડૂત આઈડીનું અમને કંઈ ખબર નથી, અમારી ખેડૂત આઈડી એપ્રુવ થઈ કે નહીં. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને એ માહિતી આપવાનો છું કે તમારી જે ખેડૂત આઈડી તમે બનાવી છે એ ખેડૂત આઈડીને તમારે એનું સ્ટેટસ ચેક કરવું હોય કે તમારી ખેડૂત આઈડી એપ્રુવ થઈ છે કે રિજેક્ટ થઈ છે કે શું થયું છે, એની સ્થિતિ શું છે, એ જો મિત્રો જાણવું હોય, સ્ટેટસ તમારે તમારી ખેડૂત આઈડીનું સ્ટેટસ ચેક કરવું હોય તો તમે મોબાઈલની મદદથી કેવી રીતે કરી શકો એ હું મિત્રો તમને આજના આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, આપણે જે ખેડૂત આઈડી આપણે બનાવી છે એનું જો આપણે સ્ટેટસ ચેક કરવું હોય એને જોવું હોય કે આપણી ખેડૂત આઈડીનું શું થયું, તો એ જાણવા માટે સૌપ્રથમ તો તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. અને ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી જે આપણે ખેડૂત આઈડી બનાવી હતી જે વેબસાઇટ પર, એ વેબસાઇટને તમારે ઓપન કરી લેવાની છે. એટલે કે એગ્રીસ્ટેક જે વેબસાઇટ છે ગુજરાત સરકારની, એને તમારે ઓપન કરી લેવાની છે. તો અહીંયા સર્ચ બારની અંદર તમારે લખવાનું છે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી. આ જે ગુજરાત સરકારની જે વેબસાઇટ છે ફાર્મર રજિસ્ટ્રીની, એ તમારે સર્ચ કરવાની છે અને પછી એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા બીજા જ નંબરમાં તમને ગુજરાત સરકારની જે ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ છે એ જોવા મળશે. તો અહીંયા ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી એગ્રીસ્ટેક લખેલ છે, એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે જે આ વેબસાઇટ છે એ તમારી સામે ઓપન થઈ જશે અને આ વેબસાઇટનું ડેશબોર્ડ જે છે એ આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયાથી ખેડૂત આઈડી આપણે આ લોગિન થઈને બનાવી શકીએ છીએ અને જો સૌ પ્રથમવાર આપણે ખેડૂત આઈડી બનાવતા હોઈએ તો આ જે પેજ છે એની અંદર આપણે આપણો પાસવર્ડ ને યુઝરનેમ બનાવવું પડતું હોય છે, એટલે કે એકાઉન્ટ બનાવવું પડતું હોય છે. પણ આપણે અત્યારે આપણી જે ખેડૂત આઈડી બનાવી છે એનું સ્ટેટસ ચેક કરવું છે. તો સ્ટેટસ ચેક કરવા માટે અહીંયા લખેલું છે, ત્રણ ઓપ્શનો આપણને આપેલા છે. સૌપ્રથમ ડેશબોર્ડ લખેલું છે, પછી ચેક એનરોલમેન્ટ સ્ટેટસ લખેલું છે અને પછી લોગિન વિથ સીએસસી લખેલું છે. તો આપણે અહીંયા જે આ વચ્ચેનું ઓપ્શન છે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, તો એના પર આપણે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. હવે અહીંયા આપણને લખેલું જોવા મળે છે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ. તો અહીંયાથી આપણે જે આપણી ખેડૂત આઈડી છે એનું સ્ટેટસ આપણે ચેક કરી શકીએ છીએ. તો સ્ટેટસ ચેક કરવા માટે અહીંયા બે ઓપ્શનો આપેલા છે. એક ઓપ્શન આપેલું છે એનરોલમેન્ટ આઈડી, એટલે કે જે તમે ખેડૂત આઈડી બનાવી છે એનો જે એનરોલમેન્ટ નંબર છે એ નંબર અહીંયા એનરોલમેન્ટ આઈડી જે બોક્સ જોવા મળે છે એની અંદર તમે એન્ટર કરીને જોઈ શકશો. અને બીજું જે ઓપ્શન આપેલું છે એ આધાર નંબરથી. જો તમારે આધાર નંબરથી તમારી એનરોલમેન્ટ આઈડી ચેક કરવી હોય તો અહીંયા જે આ આધાર નંબર લખેલ છે અને એની સામે જે બોક્સ જોવા મળે છે એના પર ઓકે આપશો એટલે અહીંયા આધાર નંબરનું ઓપ્શન શો થઈ જશે. એટલે કે અહીંયા એન્ટર આધાર નંબર જે લખેલ છે ત્યાં તમારે આધાર કાર્ડનો નંબર લખવાનો છે અને આધાર કાર્ડનો નંબર લખી અને પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા ચેક નામનું જે ઓપ્શન તમને જોવા મળે છે, જે હાલમાં ચાલુ નથી થયું, પણ અહીંયા આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરીશું એટલે એ ઓપન થઈ જશે અને પછી અહીંયા ચેક પર ઓકે આપીશું એટલે આપણું સ્ટેટસ આપણને જોવા મળી જશે. હવે મિત્રો, આપણે અહીંયા આધાર નંબર નાખી અને એક ખેડૂતનું જે ખેડૂત આઈડી છે એનું સ્ટેટસ આપણે ચેક કરી લઈએ. તો હું અત્યારે અહીંયા એન્ટર આધાર નંબર જે લખેલ છે ત્યાં આધાર નંબર નાખીને આપણે સ્ટેટસ ચેક કરીએ. તો અહીંયા હું આધાર નંબર અત્યારે એન્ટર કરી દઉં.
તો મિત્રો, મેં આધાર કાર્ડ નંબર એન્ટર કરી દીધો છે અને અહીંયા હવે તમે જોઈ શકો છો, ચેક નામનું ઓપ્શન જે છે એ ઓપન થઈ ગયું છે. તો હવે અહીંયા જે આ ચેક નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે તમારી જે સ્ટેટસ છે એ તમારી સામે ખુલી જશે અને અહીંયા આવી રીતના જોવા મળશે. હવે આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે સૌપ્રથમ તમારો આધાર નંબર જે છે એ અહીંયા તમને જોવા મળશે. પછી અહીંયા સેન્ટ્રલ આઈડી, જે તમારી સેન્ટ્રલ આઈડી છે એ તમને જોવા મળશે અને નીચે મિત્રો લખેલું છે, જુઓ, એપ્રુવલ સ્ટેટસ. તો અહીંયા જે આ ખેડૂત છે એનું એપ્રુવલ સ્ટેટસ પેન્ડિંગમાં છે. અહીંયા પીળા કલરમાં તમે જોઈ શકો છો, લખેલું છે પેન્ડિંગ. તો આ જે ખેડૂત છે એ ખેડૂતની આઈડીનું જે સ્ટેટસ છે એ હાલમાં પેન્ડિંગમાં છે. હજુ સુધી એને આ આઈડીને ચકાસવામાં નથી આવી, જોવામાં નથી આવી. જ્યારે જોવામાં આવશે ત્યારે જે પણ કંઈ વિગત હશે એ અહીંયા લખવામાં આવશે, એપ્રુવ થઈ છે કે રિજેક્ટ થઈ છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા ફાર્મરનું નેમ, એટલે કે ખેડૂતનું નામ અહીંયા તમને જોવા મળશે. પછી નીચે અહીંયા એનરોલમેન્ટ ડેટ, જે તારીખે તમે ખેડૂત આઈડી બનાવી છે એ તારીખ તમને અહીંયા જોવા મળશે. પછી નીચે એપ્રુવલ રિજેક્શન ડેટ, જે તારીખે તમારી જે ખેડૂત આઈડી છે એને એપ્રુવ મળ્યું છે અથવા તો રિજેક્ટ થઈ છે એ જે તારીખ હશે એ તારીખ અહીંયા લખવામાં આવશે. જો એપ્રુવ થઈ છે તો એપ્રુવની તારીખ લખવામાં આવશે અને રિજેક્ટ થઈ છે તો રિજેક્ટની તારીખ અહીંયા લખવામાં આવશે. પછી આમ થોડું ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા લખેલું છે approval remarks rejection reason. હવે અહીંયા લખવામાં આવશે કે તમારી જે ખેડૂત આઈડી છે એ એપ્રુવ થઈ કે રિજેક્ટ થઈ. જો રિજેક્ટ થઈ છે તો એનું અહીંયા કારણ લખવામાં આવશે કે શા કારણે તમારી ખેડૂત આઈડી છે એ રિજેક્ટ કરવામાં આવી છે. તો અહીંયા જે રીઝન લખેલ છે, એપ્રુવલ રિમાર્ક્સ રિજેક્શન રીઝન, તો અહીંયા એનું કારણ લખવામાં આવશે. તો મિત્રો, આવી રીતના તમે તમારી જે ખેડૂત આઈડી છે એ ખેડૂત આઈડીનું સ્ટેટસ તમે ચેક કરી શકશો તમારા મોબાઈલથી. તો મિત્રો, આશા રાખું છું કે આપને આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.